એટલે પાણીપુરી રેકડી હતી છે, કેમ કે આ બધું તને આવું આવડે એટલે.
અંજીર કાજુ.
તમારે
હા, એ અમારે બેનું અમારું ભેગું છે.
એવું છે?
હા, હવે બે ભેગું જ થાય.
પેલા હાલો હાલો ચાલુ કરો બાકી ઓગરી ગયા હે.
હાલો હાલો, ચાલો કરો.
પ્લીઝ સ્માઇલ. રેડી ભાઈ? ડન. આવી ગયો ને મસ્ત.
Done done done.
હાલો હવે પોઝ વીખી નાખો બધાને, ફોટો આવી ગયો. ફેમિલી આ પાણીપુરીનો ઠેલો છે અને આ પાણીપુરી આપણે પૂરી કરી નાખવાની છે, આખો ઠેલો બરાબર પૂરી કરી નાખશો.
પાકું પાકું થઈ જાય.
ઓ હેલો, અંજુર કાજુ છે ને આ રાજભોગ છે ને આ બે માટે મગાવ્યું હતું અને માવા બદામ પણ આવી ગયું.
આ માવા બદામ છે. આ માવા બદામ છે.
આ શું કહે કે મને આ જોઈને એટલે હજી નથી પૂરી ગયો અંદર.
થાય તો ખબર પડે.
તમે મૂકી દીધો અહીંયા, ત્યાંથી જોયું પાછી
તમને હારી લઈ ગઈ કે નહીં?
હા,
ખિસ્સામાં.
Bye bye, finally bye, finally કહી દે કાં ભાઈ કે હવે તો હવે હવે તમે તમારે આવજો, હવે અમે નહીં બોલાવે.
bye bye C.
ભણવામાં ધ્યાન દો.
મારી જર્ની સ્ટાર્ટ થઈ છે અને અહીંયાથી હું યુકે ગયો. આ મારે ભગવાનને અહીંયા માનતા હતી મારા મમ્મીની, તો આજે મેં અહીંયા પૂરી કરી.
હમ જજો બરાબર ને?
કઈ વાંધો નહીં, લઈ જ છે.
ને રજા મળે ને તો તમારે અમે ઘરે તમારે આવવાનું પ્લાન કરી.
રજા અમારે હોતી.
અત્યારે ફોટોશૂટ આલી રહ્યું છે ને, ફોટોશૂટ કોણ કરે? જોશના. એટલે મને લાગતું જ નથી કે ફોટા હારા છે. ફેમિલી જો ફાઈ મને પેલા સાંડલો કરી દે ભાઈ, કેમ કે અહીંયા મંદિર આવે એટલે સાંડલો કરવો જરૂરી છે. કંઈક નિરીક્ષણ કરે. શું કરો ભાઈ આ?
આ શું કહેવાય ઝાડવાનું છે?
અને તમને નામ આવડે આનું?
નહીં, મને આવડતું નથી.
મને નથી આવડતું. પાગતનું લે મેળા. હાલો મેળા, બરાબર. ટાટા, આવજો ભાઈ. હાલો સાહેબ, હવે આવી જજો. જય શ્રી કૃષ્ણ ફેમિલી, કેમ છો? મજામાં? એક નવા લોકો તમારા બધાનું સ્વાગત છે ફેમિલી અને જય દ્વારકાધીશ બધા ફેમિલી મેમને. ફેમિલી આજે ભાઈ અમે આવી ગયા છીએ junagadh અને કારમાંથી વ્લોગ સ્ટાર્ટ કર્યો, કેમ કે છે ને ભાઈ આજે થોડુંક લેટ થઈ ગયું હતું મારે આવવામાં. તો અત્યારે અમે આવ્યા છીએ ભાઈ કાળવાની અંદર અને અમારે જવાનું છે ભાઈ ભૂતનાથના મંદિરે. અને નિકુલભાઈ અને બાપુભાઈ છે ને ભાઈ હાકર લેવા ગયા, કેમ કે અમારા ફઈએ છે ને ભાઈ હાકર બરોબર જોખવાના હતા કા નિકુલભાઈને.
હા, નિકુલ સાકર બરોબર.
અને જો ફેમિલી જો ફઈ મને પેલા સાંડલો કરી દે ભાઈ, કેમ કે અહીંયા મંદિરે આવે એટલે સાંડલો કરવો જરૂરી છે. હા, અમારા કાનાભાઈને કરી દીધો. જોશના તને તારે કરવાનું છે?
તો નહીં કર દે.
બે તો હે, એકને બે તો હે.
હા તો કોઈ હવે ભાઈ જોશના રહે એટલે એને કરી દો.
એ તો લાયસન્સ છે.
હાલો, એટલે એને પછી એમ ના થાય ને કે ના કર્યો.
આ તો ભગવાનનો ચાંદલો ઓલા તો.
આ આને તો તમે ઓળખતા હશે અમારા કાનાભાઈ, બરાબર? અમારા નિકુલભાઈના ભાઈ છે. અને અહીંયા છે ને ભાઈ રહેવાનું અહીંયા જ છે અને પૂજા ને બધું અહીંયા જ કરવાનું હોય ને કા?
બધું બધું અહીંયા.
અને તમારે કેવી રીતના વાર આવી કે અહીંયા?
હા, બધા છોકરા આપણે વારા ગોઠવી રહી છે. સવાર સવારે સાડા ત્રણ ચાર વાગે,
અને સવારની આરતી કેટલા વાગે થાય? સવારે સાડા ત્રણ ચાર વાગે ને પછી સાંજે
રાતે સાડા સાત વાગે.
રાજે ભાઈ સાંજે સાડા સાત વાગે ભૂતનાથે આરતી થાય ને. આજે હનુમાન જયંતિ છે એટલે શિવલિંગ શણગારે કા,
હમ આજે મોટો શણગાર કરવાનો.
તો હમણાં એમના પર તમને દર્શન કરવા આજે તમને બધાને ભાઈ દર્શન કરાવી દીધા શિવલિંગને. આજે શિવલિંગ શણગારી છે કેમ કે હનુમાન જયંતિ છે માટે. અને ભાઈ નિકુલભાઈ અહીંયાથી ગયા એ પહેલાં તમે કેટલા ત્રણ વર્ષ અહીંયા રહેતા કા?
હા, હું અહીં ત્રણ વર્ષ રહ્યો છું.
અને ત્રણ વર્ષ નિકુલભાઈ પૂજા કરી બરાબર ને? અને ભાઈ ભૂત હમ
અહીંયા હું છે ને અહીંયા બાજુમાં કોલેજ છે, તો અહીંયા સ્ટુડે એઝ અ સ્ટુડન્ટ તરીકે અહીંયા રહેતો અને આશ્રમમાં રહેતો અને અહીંયા બાજુમાં સ્ટડી હતું મારું.
હમ
તો એવી રીતે મેં અહીંયા ત્રણ વર્ષ નીકાળ્યા બહુ મસ્ત રીતે ને અહીંયા સેવા પૂજા અને આરતી ને એવું બધું હું અહીંયા કરતો.
અને પછી અહીંયાથી જ મારી જર્ની સ્ટાર્ટ થઈ છે અને અહીંયાથી હું યુકે ગયો. આ મારે ભગવાનને અહીંયા માનતા હતી મારા મમ્મીની, તો આજે મેં અહીંયા પૂરી કરી.
હમ
અને આજે હનુમાન જયંતિ છે તો બહુ સારો દિવસ કહેવાય આપણા માટે.
હા, મેન મંદિર છે એમ ને શંકર ભગવાન.
જુનાગઢનું આ મેન મંદિર છે. હા, અને અહીંયા છે ને કોઈ ટૂંકમાં શિવલિંગની સ્થાપના નથી થઈ, સ્વયંભૂ શિવલિંગ છે.
હમ
એટલે જ્યારે અહીંયા જુનાગઢનો પણ ઇતિહાસ નહોતો ને એ પહેલાંનું મંદિર છે અહીંયા.
ફેમિલી અત્યારે દર્શન કરી લીધા છે અને બધા છે ને થોડીક વાર બેસવા માટે આવ્યા છે. તો જોશના અહીંયા આરામથી બેસી અને અમારા આ મોંઘેરા મહેમાન છે કા જોશના, કેમ કે આપ બે ત્રણ વાર કીધું પણ ઘરે આવતા નથી, બરાબર?
મોઘા.
એટલે બેન તમે કઈ ઘરે આવશો?
વેકેશનમાં વેકેશન પડવાનું જ નથી.
કઈ વેકેશન પડશે ભાઈ ને? લંડન વાળા ભાઈના બેન છે.
વેકેશન કયે પડે? વેકેશન જ એ વેકેશન જ ન
હા, અમારા છે ને ભાઈ નિકુલભાઈના માસીની છોકરી છે અને અમારા ઘરે તો બે વાર આવ્યા કા, બે વાર આવી ગયા ને, ત્રણ વાર ઘેર અમારે આવી ગયા.
ત્રણ ત્રણ વાર આવે.
અને એને રહેવાનું છે ભાવનગર, કા ભાવનગર જ ને
હા, ગોલ્ડી.
હા.
બોયડી કા. અને અમારે છે ને બે ત્રણ વાર એને ઘરે ક્યારનું એમ કીધું કે ભાઈ તમે ઘરે આવો ઘરે આવો, પણ આપણે જવાનો ટાઈમ મળતો નથી. તો આ વખતે નિકુલભાઈ આવ્યો તો ભાઈ આપણે જઈ આવીએ.
એક દિવસ સહી આવે.
અને આ એના ભેગા એના ફ્રેન્ડ આવ્યા છે, બરાબર?
કાકાની દીકરી જ છે.
એવું તો ભાઈ આ પણ એના બેન છે.
એ બે બેનો જ છે.
ફેમિલી અહીંયા આવો ને ભાઈ તમે ભોળાનાથનો પ્રસાદ ના લો તો એવું બને જ નહીં. એ માટે થઈને અમારા કાનાભાઈ લઈ આવ્યા છે. હું ભાઈ કાનાભાઈ આજે બનાવ્યા છે એમ?
આજે કાલે રાતે બનાવ્યા હતા.
આપણે ભોળાનાથના સ્પેશિયલ પૂજારી છે.
અને ભાઈ જો આ બધા આ બધાને એક એક ખવડાવવાનો છે.
બધાને ખાઈ જ જવાનો છે ભાઈ.
આમાંથી કેટલું કોણ કોણ માંડ રાખ, ચાલો બધા એક એક લઈ લો.
બધા બધા છે બધા.
જો આ ફઈ છે ને ભાઈ આ ટ્રીનું કંઈક નિરીક્ષણ કરે. શું કરો ફઈ આ?
આ શું કહેવાય ઝાડવાને? જો નહીં, મને આવડતું નથી ના.
અને તમને નામ આવડે આનું? મને નથી આવડતું. બાગતનું લે પાણીમાં ને પાણીમાં રે અને એને માટી બાટીની જરૂર પણ લે કેવું લીલું લીલું કા.
કેવું મસ્ત લાગે, લીલું લીલું રહેશે.
આપણે આવું ત્યાં કંઈક છે ને ભાઈ ઓલામાંથી આને આપણે આપણે ઓલામાં નહીં મળતું હોય નવસરીમાં.
અને બાંધ્યું કેવું મસ્ત. આ નર્સરીમાં એનું કંઈક આમ દાંડલી બાંડલી કાપી લઈએ.
તમે આનું નામ તમને આવડતું હોય તો તમે લોકોને કમેન્ટ કરીને કહેજો ભાઈ આનું નામ શું કહેવાય ને, કેમ કે અમને નથી આવડતું. આવું મસ્તનું છે કા. એટલે અત્યારે ફોટોશૂટ આલી રહ્યું છે ને, ફોટોશૂટ કોણ કરે? જોશના. એટલે મને લાગતું જ નથી કે ફોટા હારા છે. તમે ખોટી મહેનત કરો ને એ થાય, બરાબર?
આમ જોવ તો ખરા, આમ જોવ તો ખરા.
ક્યાં ત્યાં?
આખો લઈ લે જોશ ને.
ઓહો, આ તો ફોટોગ્રાફર નીકળી. Please smile. Ready ભાઈ? ડન. આવી ગયો ને મસ્ત.
Done done done.
હાલો હવે પોઝ વીખી નાખો બધાને, ફોટો આવી ગયો. એટલે બધાનું ફોટોશૂટ થઈ ગયું છે ને. જોશના ક્યારની એમ કહેતી હતી કે ફોટો પાડવો કે ફોટો પાડવો કે નહીં, પણ મને એવું લાગ્યું જ નહીં કે આને ફોટો પાડવાનો છે.
હવે જાવ નહીં, આ કયું નહીં, આમ ઊભી.
હાવ ખોટી વાત છે ફેમિલી, બરાબર? આ બધા આ છે ને ભાઈ જેટલા લોકો છે ને એટલા સાક્ષી છે ભાઈ. આ જો આ મમ્મી કોઈ કીધું નથી?
તું કઈ નહીં ઊભી, હું અહીંયા ફોટો પાડવા હાટું થઈ.
કીધું કીધું સીટું
સીટું કઈ નહીં ઊભી.
અહીંયા આવી આવવાનું છે કે આજ?
નથી કીધું હો.
નથી કીધું ને? બસ એટલે એને કીધું નથી.
એ તારી ભલે.
પણ હવે છે ને ભાઈ પાડવા કે ફોટા?
ના હાલો, અહીં ઊભી જાવ.
હાલો તો તમે ફોટા પાડ દો. હાલો, એટલે આજે હનુમાન જયંતિ છે એટલે ભાઈ અહીંયા શરબત બનાવ્યું છે, બરાબર ને? કારણ ભાઈ શરબત કેટલા વાગ્યાથી બધાને પાછો?
બરોબર. બસ આ ચાલુ કરી દેવું.
ટૂંકમાં જેટલા દર્શન કરવા આજે આવે એ બધાના શરબત પાવાનું. આમાં શરબત બનાવ્યું છે તો ભાઈ અમને બધાને પણ પાઈ દો, કેમ કે અમે બધા પણ ભાઈ આજે અહીંયા ખાસ દર્શન કરવા માટે નિકુલભાઈની જે માનતા હતી પૂરા કરવા માટે આવ્યા છે. અને રોશનાને એક ઓલું અને તમને એક થઈ જશે કે તમે પી લીધું ને?
અમે તો પી લીધું.
એમ ન હાલે ભાઈ, પાવું તો પડે ને કા ભાઈ? રોશનાને તો સ્પેશિયલ પાવું પડશે. બેન તમારે પીવાનું છે. રેડી?
ને ખાઈશ તો જેના માટે અમે આવ્યા હતા નિકુલભાઈ, કેમ કે ના હું હમણાં ડૉક્ટર સાહેબને કહેતી હતી
ડોક્ટર સાહેબ ને એમ કહું કે આ કેળા ખાવ તો એને તો અહીંયા આમ
ઓર્ગેનિક કેળા. ડૉક્ટર સાહેબ હું કેળા ખાવા શરીર માટે બેનિફિટ નથી?
બહુ બેનિફિટ છે.
અને તમે પણ લઈ જજો બરાબર ને?
હા,
કઈ વાંધો નહીં, લઈ જ છે
ને રજા મળે ને તો તમારે અમે ઘરે તમારે આવવાનું પ્લાન કરીએ
રજા અમારે હોતી જ નથી.
સીટુ ને નાસ્તો થઈ જાય ને કેળો.
તો ભાઈ આપણે ઘેર જાવ ને આમની ઘરે કઈ જાઉં?
હા, અહીં આપણે તો પણ કોઈ દી તારીખ તો નક્કી કરતા જ નથી. આવે સાવતા અહીંયા તારીખ નક્કી જ ન કરાય, નક્કી જ નથી કરવાની.
કેમ કે કેમ કે ભાઈ એના મમ્મીએ કીધું હતું ને પપ્પાએ કીધું, હમણાં ભેગા થયા હતા ને ત્યારે અમારે ખાસ અહીંયા ઇન્વિટેશન આપ્યું છે કે ભાઈ તમે લોકો ઘરે આવો એટલે અમને ટાઈમ મળે ને તો જવું છે. અને થોડી ઘણી સાકર મોકલાવે, કેમ કે માનતાની સાકર હોય ને બધાને જોશના હું બધાને દેવાની ખવડાવવાની એવું હોય કે
પ્રસાદી દેવાની.
હા, એવું હોય, પ્રસાદી દેવાની.
પ્રસાદી દેવાની હોય ને તો તમે છે ને હાઈ અહીંયા જઈને તમારી હોસ્ટેલમાં છે ને બધી ગર્લ્સને છે ને જમવા બેસે ને તમે એક એક ગાંગડો મૂકી દેવાનો બરાબર ફરજિયાત.
પાકું પાકું દઈ દે. પાણી જોઈ લો, હાલે. ફરજિયાત. કઈ વાંધો નહીં. હા,
બાકી આપણે શરબત કરવામાં હાલે કે ન હાલે?
હાલો હાલો, થોડીક જ.
લેવાય? નહીં નહીં, ચાર પાંચ કિલો તો લઈ જવી પડશે.
મારાથી ન ઉપડે પછી.
અમે કેટલા કિલો લઈ આવ્યા ખબર? નેવું કિલો લીધી.
તમે ફોર વ્હીલ લઈને આવ્યા ને અમે હાલીને આવ્યા.
હાલો તો તમને મૂકી જાય, તમારે ક્યાં જવાનું છે?
તમે આમ દઈ દેવી છે.
તમારે કઈ જગ્યાએ જવાનું છે? મૂકી જાય.
અમારે ઝાંઝરડાનું.
હાલો તો જોશના આખી લે રોકાવાનું છે
એકચ્યુઅલી માં અમારે આવવાનું છે
તો હાલો હાલો ફટાફટ બેસવા માંડો, કેમ કે ભાઈ લેટ થઈ ગયું છે. હાલો ભાઈ ડૉક્ટર સાહેબ મળ્યા. હાલો હું નામ ભૂલાઈ ગયું, સેટુબેન મળ્યા. હાલો મળ્યા બરાબર, ટાટા આવજો ભાઈ. હાલો સાહેબ હવે આવી જજો. કાના આપણે જવાનું છે ભાઈ, તું ચાર રહી છે બરાબર?
અહીંયા આવી જાવ તો સાચું.
નહીં નહીં અમે અમે ટૂંક સમયમાં અઠવાડિયામાં આવશું. રેડી?
મંગળવારે, સોમવારે સાંજે.
સોમવારે હાંજે તમે પટા ઝાટકીને ચાર રહી છે. એકચ્યુઅલી અમે પાણી પૂરી ખાવા આવ્યા છે ને જોશનાને પાણીપુરી હારી છે એટલે હજી નથી પૂરી કે અંદર
થાય તો ખબર પડે.
તમે મૂકી દીધો અહીંયા, ત્યાંથી ધૂળ પાછી
તમને હારી લાગી કે નહીં?
હા,
ખિસ્સામાં
જો એને હારી લાગી, તને હારી લાગી?
મને તો મોરી લાગી.
ફેમિલી આમાં જો આ તીખી એટલી બનાવીને તોય મોરી લાગી એમ.
પાણી ખારું છે ને એટલે મોરી પડી.
ફેમિલી આ બધા લોકોને છે ને વાં પાણીપુરમાં ભેગું ન થયું એટલે ભાઈ અલગ અલગ ફ્લેવર વાળી ખાવા આવ્યા છે. એક બે ત્રણ ભાઈ કિતને પાણી ગઈ છે?
સાત.
આ જોશના ઓહો સેવા તો બધા લાઈનમાં ગોઠવાઈ જાય શું તો ફૂઈ ના બે ને આ હા બાપરે બાપ. આ પાણીપુરી તો ભાઈ મારી ફેવરિટ છે. ફેમિલી આ પાણીપુરીનો ઠેલો છે અને આ પાણીપુરી આપણે પૂરી કરી નાખવાની છે, આખો ઠેલો બરાબર
આખે ઠેલો પૂરો કરી નાખ.
પાકું પાકું થઈ જાય.
પૂરી કરી નાખશો? ઓ હેલો,
હેલો,
આ પાણીપુરી છે ને આપણે પૂરી કરી નાખવાની છે આજ.
પાકું ડન છે.
રોશના રોશના તો જો એમ કહું કે આ પાણીપુરી છે ને જરી આ આખી આખી એ પૂરી કરી નાખવાની છે તારે. ખાઈ જાય ને ભલે આજ આમ શું કહેવાય કે થઈ જ જાય ચેલેન્જ બરાબર.
થઈ જાય એમાં ચાલ.
આપણે ચેલેન્જ શું કહે ચેલેન્જ વિડીયો શૂટ કરી નાખશું પાણીપુરીનો. હે ફેમિલી શું કહો કોણ કેટલી ખાઈ? એટલે પાણીપુરી રેકડી હતી છે કેમ કે આ બધું તને આવું આવડે એટલે. ભાઈ તમે ભાઈ તું એ દેખના હો વો ખા રહી હે
બાકી તો મેરે તો ગિનતી में है.
गिनती में है ना, वरना वो गिनती भुला देगी। અત્યારે અમે આવ્યા છીએ ચામુંડાની લસ્સી ખાવા માટે અને ભાઈ ડિસ્કસ એ હાલે છે કે કઈ ખાવી નહીં. તારે કંઈ નક્કી છું કઈ ખાવી તારે?
આપણે તો સાત જણા છે, એમાંથી બધી માંથી થોડી થોડી ખાઈ લે એટલે આપણું તો થઈ જાય. બધા અલગ અલગ મગાવે એટલે મારે મેં બધી અલગ અલગ.
બધીનામાંથી ખાવી?
તમારું શું ખાવું?
તમારે બેન નક્કી છું કઈ ફ્લેવર?
હા, માવા મલાઈ નહીં.
લસ્સી, વેનીલા ડ્રાય.
હા, આવા બધા મને અંજીર કાજુ.
તમારે
હા, એ અમારે બેનું અમારું ભેગું જ હોય.
એવું છે?
હા, અમે બે ભેગું જ થાય.
અહીંયા જો હજી ફઈ ને ભાઈ નિકુલભાઈ તો હજી જોઈ કે ભાઈ ભાઈ મેળ આવ્યો, મેળ આવ્યો.
સ્પ્રાઇટ. અને હું ગોતું છું હજી.
ફેમિલી આપણું નક્કી થઈ ગયું છે, આપણે છે ને મેંગો લસ્સી ખાવાની છે, બરાબર. આ અંજુર કાજુ છે ને આ રાજભોગ છે ને આ બે માટે મગાવ્યું હતું અને માવા બદામ પણ આવી ગયું.
આ માવા બદામ છે. આ માવા બદામ છે.
આ શું કહે કે મને આ જોઈને પાણી આવી ગયું. હું ભાઈ હવે શરૂ કરી દે હું જલ્દી.
હું ભાઈ શું કરે?
હા, તો કરો.
નહીં ભાઈ, આ તમારા બે માટેનું છે એટલે અમારે નિકુલભાઈ હજી ઓર્ડર દે છે. સ્પેશિયલી જે મેં મગાવ્યું હતું ને મેંગો આવી ગયું, આ અમેરિકન ડ્રાયફ્રૂટ આવી ગયું છે. અને હવે મારાથી રેવા હે નહીં, વ્લોગ ઉતરા હે નહીં, કેમ કે હવે મારા મોઢામાં બહુ પાણી આવે. બાપુ શું કહું? આ આ ઓગરે પેલા હાલો હાલો ચાલુ કરો દે, બાકી ઓગરી આ હે.
હાલો હાલો, ચાલો કરો.
પાણીપુરીમાં નો મજા આવી
એટલે અહીંયા
હાલ હવે લચ્છી આઈસ્ક્રીમ
એ માટે થઈને ભાઈ આ ઠંડુ ખાવાય. અને આ અલગ અલગ એટલી બધી વેરાયટી મગાવી, હું તો વિચાર કરું કે આમાં મારે કયું
આ બાજુ લાવો.
એટલી વેરાયટીમાં કયું સારું છે?
ખાવાનું કઈ રહ્યો હતો, કયું સારું છે કહી દે.
એક આ નિકુલભાઈ પાસે મેરે છે ને સારું છે.
આ કયું છે ભાઈ?
બધું મેં શાખી લીધું.
આ બધી જોશને ટ્રાય કરી લીધી બોલે, એટલે એક એક જ તને સારું લાગ્યું એમ ભાઈ?
આ બહુ મસ્ત છે છે ને
તમને
હાડી જો.
બધું બધું મસ્ત લાગે.
બધે મસ્ત છે બાબુ, મજા જ આવે ને બધાને.
ફેરવતા જાઓ.
કઈ ઘટે નહીં હો. આ બે તો આ બેન તો પાણીપુરી મજા નહીં એટલે એ ગ્લાસ તમે જોઈ લો, આ ગ્લાસ છે ને જોશને હવામાં જો ને તો હાવ સાફ કરી નાખ્યો અમે.
મેં કાંઈ મગાવ્યું જ નહોતું, રેવા દો. આ બધું આ જોઈ લો, એક બે ત્રણ ચાર પાંચ ને છ, તમારે છ એનું હતું.
પૈસા એમને પૈસા વસૂલ એમ, આ પૈસા વેસ્ટેજ જવા જ નહોતી જોયું અહીંયા.
ન જવા દેવાના હોય ને પૈસા એમને એમ થોડા થાય છે.
એટલે એવા હાટું જ મેં કાંઈ નહોતું મગાવ્યું કે તમે છ મગાવો તો એક તો એમાં ફ્રી ખાઈ લે.
સાચી વાત છે. હા હવે હાથ વસ્તુ મગાવી છે, રેવા દે. એક બે ત્રણ ચાર
એક નિકુલભાઈ
નિકુલ ને પૂછ લો.
પાંચ છ, એક નિકુલભાઈ
પાસે છે.
નિકુલ, મેં કાંઈ મગાવ્યું હતું?
મેરે હાથ.
નહીં હો, અહીંયા અહીંયા બધાયમાંથી ખાધું, શેરિંગ, બધાય સ્વાદ લીધો એમ.
તું ભાઈ શું કરે આ પાડે ને પછી ભાઈ એવું કહ્યું
ભાઈ હું આ
આ એક જ. આ શું હતું?
એ કયો હતો હતો હું
આ શું હતું?
આ બધું ડ્રાય ફ્રૂટ વાળું બધું હતું. American American dry fruits.
જી હોય ફેમિલી, આ જોશનાના ભાઈ બરાબર.
નહીં નહીં ભાઈ, હું ખરું આમે
ફેમિલી હવે ફાઇનલી ભાઈ છે ને ઘરે જ જવાનું છે, કેમ કે હવે ફાઇનલી અમે ક્યાંય નહીં તો એ તો અહીંયા થોડીક વાર રોકાણ હતા ને એટલે આ બેને પાછું બરક્યું, કેમ કે આ બે પાણીપુરી વિના લસ્સી વિના રહી જાત, પછી અહીં નહીં જોત તો પછી ફઈ કહેત ને કે અમને બરક્યું નહીં કા. એટલે હવે હવે ફેમિલી છે ને સીધું ઘરે ભાઈ. હવે તમને બેને tata bye bye finally bye finally કહી દે કા ભાઈ કે હવે તો હવે હવે તમે તમારે આવજો, હવે અમે નહીં બોલાવે.
હવે તમે તારે ભણવામાં ધ્યાન દો.
ફેમિલી ડાયરેક્ટ અત્યારે પહોંચી ગયા છે ફઈના ઘરે. ભાઈ લાચડી અને જોશના છે ને ભાઈ હાવ થાકી ગઈ છે, એની કન્ડિશન એવી નથી. ફઈ એમ કે અંદર ઘરમાં તો આવે, પણ જોશના જાવું કે ઘરમાં શું કરું?
નહીં નહીં, હવે ભાઈ તો નથી, ફોન આવી ગયો એટલે.
ત્યાં આમ જો આમ જો મોઢે જો નક્ષના બાના મારમાં હાવ ખોટું બોલમાં. હે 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 નિકુલ બરાબર?
તમે તમે રોકાઈ જાઓ, નક્ષને આપણે તળિયા જઈએ, આપણે અહીં પ્રોગ્રામ ગોઠવી
હે ભાઈ શું કરું?
ના ના,
નાખીએ અહીં.
હાલ ને ભાઈ થોડીક વાર એવું છે તો ભાઈ બે ત્રણ દિવસ પછી પાછું કંઈક આવવાનો પ્લાન કરશું.
આપણે આવશું બે ત્રણ દિવસ પછી આવું.
બાકી ફઈ તાળું ખોલે કે ભાઈ ફઈ જોશના ના પાડે કે અમારે બહુ મોડું થાય કે શું કરશું?
નહીં, પાંચ મિનિટ થાય જોશ ને.
ફઈનું પાણી તો પીતી જા.
પાણી તો પીતી જા.
હા, મેં કીધું ભાઈ હવે જોશના સેના જેટલી કંટાળીને બોર થઈ ગઈ ગાડીમાં બે બેન કે ફેમિલી વાત જવા દો. જોશનાને કયો ગ્લાસ કહેવાય ખબર તને?
સોનાનો.
તો હોનામાં તો તું પાણી પીતી લાગે નહીં.
ના, હું એમાં નહોતું.
હજી પૂરી નથી થતી. હવે મેડમ હાલો, હવે નક્ષભાઈ નહીં રહેતા હોય, બરાબર ને?
હાલો.
ફાઇનલી ભાઈ હવે અમારે ભાગવાનો સમય આવી ગયો છે ને ભાઈ.